અંકલેશ્વર ONGC અને All India SC ST Employees Welfare Association દ્વારા નર્મદા જિલ્લાના સેલંબાની મોડેલ સ્કૂલ ખાતે એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેની અધ્યક્ષતા હેઠળ સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે સ્કૂલના વિદ્યાર્થીઓના સિકલસેલ સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબાની મોડેલ સ્કૂલ ખાતે અંકલેશ્વર ઓએનજીસીના સહયોગથી 3 નવેમ્બરના રોજ All India SC ST Employees Welfare Association દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે, શ્રી સેવાના ચેરમેન દિનેશ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મહાનુભાવોના હસ્તે દીપપ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ સંવિધાન દિવસની ઉજવણી પ્રસંગે ઓએનજીસી સીએસઆર અંતર્ગત સુરતની લોક વિકાસ સંસ્થાના સહયોગથી વિદ્યાર્થીઓના સિકલસેલ સ્ક્રીનિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેડ ક્રોસ ટીમ દ્વારા કુલ 793 વિદ્યાર્થીના સિકલસેલ સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઓએનજીસીના જીજીએમ હેડ દિનેશ અગ્રવાલ, એચઆર હેડ દિવાકર બહેરા, સુરેશ પટેલ અને All India SC ST Employees Welfare એસોસિએશનના હોદ્દેદારો અને શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.